અંકલેશ્વર જેઆઈડીસી ના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોર ત્રાસને પગલે ઓથોરિટી સક્રિય થઈ છે ઓથોરિટી દ્વારા રસ્તે રખડતા ઢોર કરવામાં આવી છે ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા પશુઓનો ત્રાસ વ્યાપક બન્યો છે તાજેતરમાં આખલાઓ બાખડતા વાહનોને નુકસાન પહોંચાડવાના અને અકસ્માતના બનાવો નોંધાયા હતા આ ઘટનાને બાદ નોટિફાઈડ એરિયા ઓથોરિટી કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો

આપના TV માધ્યમ દ્વારા જે બી ગૌ રક્ષકો અથવા ગૌ ગાયો જે રાખે છે જે એમને પાળે છે તો મારી એક જ વિનંતી છે કે તે પોતાના ઘર માં રાખે જે રહેણાંક વિસ્તાર માં જે છુટ્ટી મૂકવામાં આવે છે તેના લીધે અકસ્માત થવાનો નો છે એ ન થાય એના માટે હું વિનંતી કરું છું થેન્ક યુ